અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના રેલ્લાવાડા પંથકમાં અતિભારે વરસાદના કારણે આશરે બસો વીઘા જમીનમાં વાવેલા સોયાબીનનો પાક નિષ્ફળ થવાની સ્થિતિમાં છે. ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ જતા છોડ પીળા પડી ગયા છે અને તેમાં પીળિયાનો રોગ લાગ્યો છે. પરિણામે સોયાબીનની સીંગો યોગ્ય રીતે ઉગી શકી નથી. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થવાની આશંકા છે. સ્થાનિક ખેડૂતો તંત્ર સમક્ષ વળતરની માંગ કરી રહ્યા છે, જેથી કુદરતી આપત્તિમાંથી થયેલા આર્થિક નુકસાનની રાહત મળી શકે.
હું રેલ્લાવાડા ગામનો વતની પટેલ સુરેશભાઈ સોમાભાઈ. અમારા ગામમાં અત્યારે સોયાબીનનું મોટાભાગે વળતર આ બધું વાવેતર કરેલ છે અને વાવેતર નિષ્ફળ ગયેલ છે. અતિશય વરસાદના કારણે પાણી ભરેલું છે દરેકે દરેક ખેતરોમાં અને તળાવ પણ અત્યારે ભરેલા જ છે અને તળાવમાંથી પણ પરા ફૂટી ગયેલા છે. તો પાણી અત્યારે ખેતરોમાં ફૂલ વહે છે અથવા કોઈ એક પણ માણસને સોયા સોયા સોયાબીનનો કણ પણ પાકે એવો નથી. તો સરકારશ્રીને નવ નમ્ર વિનંતી કે અમને કોઈ પણ વીમો પકવી અને અમને રાહત ફંડે કોઈ પણ પૈસા ચૂકવે તો અમે કોઈક વેપારીઓને પૈસા.